અંકલેશ્વરમાં વરસાદ વરસ્યા બાદ રસ્તાઓ ખખડધજ બની ગયા છે, જેને કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. શહેરમાં સ્ટેશન રોડથી ભરૂચી નાકા સુધીનો માર્ગ બિસ્માર બન્યો છે. રોડ પરથી પસાર થતા વાહન ચાલકો સારા રસ્તા માટેની માંગ કરી રહ્યા છે. જે વિસ્તારમાં રોડ પરના ખાડા પૂરવામાં આવ્યા હતા ત્યાં ફરીથી ખાડા પડી ગયા હોવાની ફરિયાદ પણ લોકોએ કરી રહ્યા છે. નગરપાલિકાનું તંત્ર નગરજનોને સારી સુવિધા આપવામાં નિષ્ફળ રહ્યું હોવાનો આક્ષેપ પણ સ્થાનિક લોકો કરી રહ્યા છે.
અંકલેશ્વર શહેરની અંદર જે બિરસા મુંડા ચોકથી સ્ટેશન સુધીનો માર્ગ એટલો બધો બિસ્માર છે કે ગ્રામ્ય વિસ્તારની પ્રજાને જો અહીંયા ગાડી આવવું હોય તો એમને એમના ગામના રસ્તાઓ સારા લાગે. અમે ઘણી વખત ફરિયાદ કરીએ છીએ નગરપાલિકાને, પરંતુ નગરપાલિકાના હાલના સત્તાધીશો એટલા બધા ખાઈ બધેલા છે અને તેમાં પણ જે મુખ્ય અધિકારી જે છે એ મુખ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ જ સત્તા પક્ષ કામગીરી કરી રહેલો છે. કારણ કે સત્તા પક્ષ પાસે અત્યારે એવું કોઈ સૂઝબૂછ નથી કે આપણે કઈ રીતે કામગીરી કરવી. આ રોડને આ કાયમ માટે અમે ફરિયાદ કરીએ છીએ. હવે એની અંદર ખાલી સાદા કપચા નાખી જાય છે. એ કપચાઓના લીધે પ્રજાની કમરની હાડમારીઓ વધી ગઈ છે, વાહનોના ખર્ચા વધી ગયા છે અને એના ઉપરથી આપણે ટેક્સ ભરવાનો હોય છે. એટલે અમારું એટલું જ કહેવું છે કે આ રોડને થોડો ખોદી કાઢવો જોઈએ, ખોદ્યા પછી એના ઉપર સિમેન્ટનો આખો રોડ બનાવી દેવો જોઈએ, તો જ આ રોડ ટકશે, નહીં તો કાયમ માટેનો આ એક પ્રશ્ન હલ થવાનો નથી.
અંકલેશ્વરમાં રસ્તા ખખડધજ બનતા આગામી ગણેશોત્સવને લઈને તમામ રસ્તાઓ નવીનીકરણની માંગ ઉઠવા પામી છે. આ ઉપરાંત મહાવીર ટર્નિંગ પાસે નવા બનાવેલા રોડ પર પણ ખાડા પડી જતા વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા ગુણવત્તાયુક્ત રસ્તા બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
અંકલેશ્વર શહેર તેમજ આસપાસના વિસ્તારોના રસ્તાઓની હાલત એટલી બિસ્માર થઈ ગઈ છે કે પ્રજા હાલાકી ભોગવી રહી છે. વારંવાર એવું થાય છે કે રોડ બનાવવામાં આવે કે એનું પેચિંગ કરવામાં આવે તો એ એક જ વરસાદમાં, નજીવા વરસાદમાં પણ એ રસ્તાઓનું ધોવાણ થઈ જાય છે. પ્રજાની આ હાલાકી આ પ્રજા ક્યાર સુધી ભોગવશે એ ખબર નથી પડતી. મારે તો સરકારને અને પ્રશાસનને આવું કહેવું છે કે આવા તો કેવા ભ્રષ્ટાચારીઓને તમે લોકો રોડ રસ્તાઓના કામ આપો છો કે આ રોડ રસ્તાઓ એક જ વરસાદમાં જો ધોવાઈ જતા હોય તો આવા કોન્ટ્રાક્ટરોને, આવી એજન્સીઓને બ્લેકલિસ્ટ કરવામાં આવે. અને જે તે અધિકારીઓ છે તે અધિકારીઓને પણ હું કહેવા માંગુ છું કે વ્યવસ્થિત રીતે કામ ગુણવત્તાયુક્ત થઈ રહ્યું છે કે નહીં થયું છે, તેના વિશે વિશેષ ધ્યાન આપીને રોડ રસ્તાઓની જે આ પ્રજાને હાલાકી પડી રહી છે એ હાલાકી પડતી બંધ થાય અને પ્રજા જે ત્રાહિમામ પોકારી રહી છે આ રોડ રસ્તાઓ અને એની આ પ્રજાની જે સહનશીલતા છે એ સહનશીલતાને માટે હું પ્રજાને પણ કહેવા માંગુ છું કે તમે પણ પોતાનો અવાજ ઉઠાવો. તમે પોતાને તમારું જે અવાજ છે, તમારા જે હકો છે રોડ રસ્તાઓ માટે કે વિવિધ ટેક્સો તમે જે ભરો છો એ ટેક્સનો તમને એની સામે સરકાર તમને એના બેનિફિટ્સ આપી રહી છે કે નહીં આપી રહી, એની સામે અવાજ ઉઠાવતા શીખો તો જ તમારું ભલું થશે, તો જ તમારા કામો નીકળશે. અને સરકારને પણ હું કહેવા માંગુ છું, પ્રશાસનને કહેવા માંગુ છું, હમણાં હાલમાં જ મહાવીર ટર્નિંગ પાસે જે જૂનો નેશનલ હાઈવે રોડ બન્યો હતો તે માત્ર 15 દિવસની અંદર એનું ધોવાણ થઈ ગયું અને એના ઉપર ફરી કાર્પેટિંગ કરવામાં આવ્યું. તો એ જે તે એજન્સી છે તે એજન્સીની પણ તપાસ કરવામાં આવે અને આ રોડ રસ્તાઓનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે, જેથી પ્રજા હાલાકી ભોગવતી બંધ થાય. જય હિન્દ, જય ભારત.